મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો I hope આપણે પણ મજામાં છીએ મિત્રો. સવાર સવારનું નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. માતાજીની દિયાબત્તી કરવાની બાકી છે હજુ. તો સામે દેખાય ભવાની માતાનો ફોટો છે મિત્રો. તો મંદિર રેડી થઈ ગયું છે, પણ હવનનું કામ હવન બાકી છે, એટલે મંદિર અધૂરું છે. એટલે અધૂરું કઈ નહીં, ઉપર મુગટ મૂકવાનું બાકી છે મિત્રો. એ હવન કર્યા પછી મૂકવાનું, જે આપણું શિખર કહેવાય. એ તમે દિયાબત્તી માતાજીના પથ્થર પર કરીએ છીએ મિત્રો. તો મિત્રો, માતાની દયાથી તમે બધાને સાજા સૌ, માતાની દયાથી તમે બધા મિત્રો રેડી હશો, આપણે પણ રેડી છીએ. તો બાળકો મિત્રો પોતાનું કંઈક
પૈસા
ભણવાનું કામકાજ ચાલુ છે. હાર્દિકનું સાપ પાડવાની સિક્કોની.
રૂપિયો હો, આ
તો જૂના સિક્કા કાઢ્યા પડે, મને કંઈ મજા નહીં. એ ગોળી તું કરી ગુડ મોર્નિંગ કે good morning.
Good Good morning.
હમ good morning કહો જી. હાર્દિક good morning,
Good morning.
Jayesh good morning.
Good morning.
શું કરો તમે બે જણા?
હવે સિક્કા પાડીએ.
હમ સિક્કાની સાપ ડિઝાઇન પાડી મિત્રો. આ સિક્કા તમારા, આ તો અત્યારના સિક્કા એક રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, દસ રૂપિયા, પણ અમે જે જૂના સિક્કા કાઢતા મિત્રો. આગળ બતાવશું. તો ફટાફટ હવે દિયાબત્તી કરીને પછી તમને મળીએ. જય માતાજી. નાય ધોઈને અગરબત્તી કરીને આવી ગયા છે આપણે રાધે જોડે. તો રાધે ઘોડા મેકો.
ઓલો આવતી દોરી કેટલી?
રાધે રાધે. બહાર નહીં લે કોઈ આપણે. એ તાર લંગચરમાં નાની પાડી બેન. હા, લઈ લે, દૂર લઈ લે. ફાઇનલ મિત્રો આપણે રેડી થઈ ગયા છીએ નહીં ધોઈને કમ્પ્લીટ કામ ઉપર જવા માટે મિત્રો. ઘણા દિવસથી ઘરે હતા, બે દિવસથી કામે જઈએ છીએ. કાલે ગયા, આજે ફરી કામે જઈએ છીએ મિત્રો. તો કમ્પ્લીટ રેડી થઈ ગયા છે આપણે. તો હવે ટિફિન પડી લેવાનું ફટાફટ. ચલો આપણે ટિફિન લઈને હેડ ટિફિન લાવ ફટાફટ. તો મિત્રો ટિફિન આવી જાય એટલે ફટાફટ આપણે નીકળશું. મિલન ટિફિન લઈને આવ્યો. લાવ ભરેલું, હું ભરેલું લાવ. તો આપણે ઘરે આવી ગયા છીએ. રાધે રોતી હતી, તો આપણે ફાન આવી ગયું, ફર્સ્ટ ક્લાસ હસવા મળી. રાધે રાધે. તો જ્યારે બધા બીજા ફાન હોય ત્યારે બહુ રોતી હોય છે, અને જ્યારે આપણો જોડે આવી જાય કમ્પ્લીટ મોજમાં આવી જાય રહી. આ છે મારા બાપ દીકરીનો પ્રેમ. રાધે, જય માતાજી બોલો. રાધે રાધે. તો ફાઇનલ મિત્રો આપણે ઘરે આવી ગયા હતા અને થોડું કામ હતું, ગામમાં પણ જઈ આવે અને અમે નાવું છે. તો રાધે મમ્મી લેવા ગઈ છે પાણી. તો પાણી લઈને આવે એટલે આપણે નહીં નાખીએ, પછી મળીએ તમને મિત્રો ખાવા માટે. ચલો તો ફાઇનલ મિત્રો પેટ પૂજા કરીને પાછા આવી ગયા છે આપણે ઘરે ઊંઘવા માટે. તો મિત્રો મિત્રો બધા આવ્યા હતા, બે ત્રણ જણ મળી ગયા હતા, પછી બધા ઘરે ગયા. આપણે મિત્રો દવા પણ ગળી લીધી, જે પેલું કેમિકલ લાગી હતી દવા ગળી અને આવી ગયા છીએ. હાર્દિક રાધે પણ ઊંઘી ગઈ છે.
તો મિત્રો, જો આપણે આજે વિડીયો એડિટિંગ કરવાનું બાકી, વિડીયો એડિટિંગ કરી પછી મિત્રો બે વિડીયો એડિટિંગ કરવાના છે અને કાલ પછી તો ત્રણ વિડીયો, રવિવાર પછી તો ત્રણ ચાર વિડીયો એડિટિંગ કરશે મિત્રો, કારણ કે comedy video, vlog video, short video. મિત્રો, આજે એક નવી ચેનલ બનાવવા જઈ રહ્યા છીએ આપણે શોર્ટ વિડીયો, એમાં શોર્ટ શોર્ટ વ્લોગ આવશે, તો મિત્રો જોવાનું ભૂલતા નહીં. ચેનલ તમને મળી રહેશે થોડી દિવસોની અંદર, તમને લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મળી રહે મિત્રો. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળશું કાલે સવારે નવ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.